હા, જો એ નેચે બે પાણી.
કશું દેખાયો? હા, એટલું ઊંડું હોય ને કોઈ કહેવાની વાત જ નહીં. જોરદાર મહાબલેશ્વરની મોજ એકદમ.
આ થાકીને બેસી ગયો.
થાકીને બેસી ગયો યાર. હા, થાક લાગ્યો?
હવે એક પેલા બેઠી.
અને કા બેઠી જો.
થાક્યો.
પેલું આટલે જો રસ્તા
અંદર તો કોઈ દેખાતું જ નહીં, કેટલું ધુમ્મસ છે.
કશું નહીં દેખાતું. હું જો ને
જ નહીં.
અંદર પડીએ તો
ડાળે લબડતા હતા તમે.
બધી ગલીઓ વેલેલી.
ઈથી પેલું નતું, પેલા બધા ઉભા રહ્યા હતા, ઈથી સુસાઈડ કર્યું હતું. સાવિત્રી
સાવિત્રી પોઈન્ટ આવી જઈએ છીએ.
આટલો રિવર લાગે.
હું જોવા બુરા?
ઓય દેખાતી.
હા,
કશું કોઈ દેખાતું જ નહીં, શું જોઈએ?
ખીણ જોવા આવ્યા પણ જોવાતું કોઈ નહીં. સાવિત્રી પોઈન્ટ ઉપર આવ્યા.
એવું હે,
રિવર જો અહીં કે રિવર હન રિવર હું
બધું આમ ધુઆ ધુઆ જ છે નહીં?
થોડું ધુમ્મસ.
એટલું ધુમ્મસ છે. હેડે પાસા આયા તા ધોરમ ધોર.
ચશ્મા જો, ચશ્મા કઈ રીતના પહેરો?
હા, ચશ્મા બતાવજે ચશ્મા.
લાઈફ એન્જોય થઈ
વાહ વાહ, હું તારી ફેશન છે. રોડ ઉપર ધુમ્મસ.
આ શ્રાવણની યાત્રા જ છે.
હા,
હા,
શ્રાવણ
બાર વાગ્યા તો એ ધુમ્મસ પડે અત્યારે.
બાર વાગ્યા હી અત્યારે.
આપણા ઘેર ગુજરાતમાં ચાર વાગે જેવો પડે ને એવો ધુમ્મસ અત્યારે પડે.
હા,
આપણી ગાડી આવી ગઈ છે. ચલો
અને આપણી ગાડી આવી ગઈ છે. મકઈ ડોડાને મળી, ભેળ નહીં, મેગી નહીં, બધું. ગાડી કમ્પ્લીટ આવી જાય ટાઈમો ટાઈમ. જો
ચલો
ટેણી ભાઈ લઈને આવ્યા આમાં ગાડી.
ચલો. ના દબાવ નહીં, બેસી જાઓ.
જો દરવાજો ખોલવાનો.
જઈ રહ્યા છીએ અમે monkey point. Next monkey point છે ફરવા માટે.
ચોકમ બધો મંકી જ જોવા મળે આપણને.
હા,
આપજો પાણી.
હમ
મંકી મંકી
મંકી એટલે મતલબ બધો મોકળો જ જોવા મળે, મોકળો જ જોવા મળશે, મોકળો નો અદરો.
વાદરો વાદરો.
गांधी जी की तीन बंदर।
હા,
હમ
અંભાળું પણ ને
તો દેખાય એવું જ નહીં. જો આમ ધુઆ ધુઆ જ છે આગળ. પકી ગયા છીએ મંકી પોઈન્ટ હવે. અને નેક્સ્ટ બતાવીએ મંકી તમને, જીવતા મંકી.
સાલા ચલતા.
આ ઉતરી ગયા ગાડીમાંથી જુઓ.
હજી ધુમ્મસ છે અને મંકી જેવી ધમાલ કરે જુઓ.
અને આ મંકી પોઈન્ટ મતલબ આ વાદરો એ મંકી પોઈન્ટ.
હા રે પોતે
પડતો નહીં.
મંકી પોઈન્ટ અને મંકી પોઈન્ટ. આ મંકી પોઈન્ટ જુઓ, એકલો વાદરો જ હોય, એનું નામ મંકી પોઈન્ટ પાડ્યું છે. બસ
સેવા નહીં.
ધુઆ ધુઆ જ છે બધી જગ્યાએ. આ પોઈન્ટ માટે ઊભા રહેતા બે મિનિટ ખાલી બસ. પ્લેટ કા પ્લેટ કા પચાસ રૂપિયા ફિફ્ટી.
मसाला वाला कौन वाला?
અને મેગી?
मैगी सिक्सटी का फिफ्टी वेज प्लेट.
આ મંકી પોઈન્ટથી હેડે પાછા વાદરો જોઈને. ગાડી તૈયાર થઈ ગઈ કમ્પ્લીટ. હવે જઈએ છીએ પાંચમા પોઈન્ટે જોવા માટે. હવે કયો પોઈન્ટ લઈ જઈએ ડ્રાઈવર પૂછવું પડશે. જોવાનું જબરજસ્ત છે. શું વાગ્યા આઈડી એકદમ કેવું લાગ્યું તમારે?
સારું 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 એકદમ.
ચલો
કેવું લાગી ગયો?
મિત્રો, અમે જોઈ લીધો મંકી પોઈન્ટ, મજા આવી જાય. એકલો મંકી બહુ એટલે બહુ હતો. ચલો બાય, હવે તમને મળીએ, હવે તમને મળશું આગલા પોઈન્ટ.
મોતી ઉતરાયેલો હોય એટલે તકલીફ છે. એ હવે નેક્સ્ટ પોઈન્ટ
હવે આપણે કયા પોઈન્ટે પહોંચ્યું?
રાજેશભાઈ.
कौन सा वाला पॉइंट आएगा राजेश भाई?
अभी इसके आगे कौन सा है, मैं नाम नहीं मालूम, पर है नीचे पॉइंट, लॉड्रिक पॉइंट कुछ है ऐसा है, लॉड्रिक
હા હા હા,
अभी अभी हमारे राजेश भाई बोल रहे हैं आगे एकदम बढ़िया पॉइंट है, अभी हम जाके उधर मिलेंगे आगे पॉइंट।
पॉइंट। ये पॉइंट है क्या?
બઢિયા બઢિયા એકદમ. કયો કીધો?
अभी हम मिलेंगे एल्पिस्टन पॉइंट पे मिलेंगे।
અર્થ
કઈ નહીં, એ તો બે ઓમ જવાના છે.
હોય જોવાનું સારું લાગે પબ્લિક.
एल्फिस्टन ऐसा हाथी, वो हाथी की तरह ऐसा गाड़ी और नाम की तरह एल्फी।
હા હા હા, પિસ્ટન પોઈન્ટ પહોંચી ગયા છીએ અમે. જોઈ લો. હા, જો ગાડીઓ ને બાડીઓ વળી છે અને ધુઆ ધુઆ હે એકલો. ભૂરાભાઈ કોક કહેડો બે શબ્દો.
મજબૂત લોકેશન. હા, કયો પોઈન્ટ આ રહ્યો?
ફરવા આવવું હોય તો હોય જવાય, એલ્ફિન્સ્ટન પોઈન્ટ ઉપર જ જવાય.
એલ્ફિન્સ્ટન પોઈન્ટ
એલ્ફિન્સ્ટન પોઈન્ટ, મહાબલેશ્વર.
ભાઈ ફરવા આવ્યા પણ પોઈન્ટ યાદ રહેતા નહીં.
મજબૂત. અલે એ આપણે નહીં જોતા યાર વિડીયો.
બાબા જો આ નેનો કાકુને જઈ દેખાય, કાચીને બે જઈ આગળ દેખાતા જ નહીં. એલ્ફિન્સ્ટન પોઈન્ટ છે, જુઓ નજીક જઈને બતાવું. એકલો ધુઆ ધુઆ જ છે. દેખાણો આવે? ઉતરવામાં આટલું કાઠું પડે, પણ ચડવામાં કેટલું કાઠું પડશે? હા કિશનભાઈ ને હવે દેખાતા થયા થોડા થોડા. હા હવા ને એકલા
હમ ધુમ્મસ એમાં મોટામાં ને એકલા બધું અમે કર્યું.
જબરજસ્ત છે.
હમ અને ચા હતી તી જોઈ.
પચાસ રૂપિયા
દો દે દો દો.
દો પ્લેટ કરો.
દો પ્લેટ દો પ્લેટ ભેળ બનાવો.
આવો તીખા મીડિયમ. હા, ભૂરો ભાઈ ભેળ ખાવા ઉભા રહ્યા અહીં અને પેલો બધા હેડ પાસે હજુ.
દાળ ચવાણું
હમ ખો ખો. હા બરોબર, રવા દે હવે, ફેદ ભેદ ના કરવાનો. ખાવા આવ્યો આ ભેળ તો બનાવી
ભેળ તૈયાર થાય, મસ્ત મજા આવશે. અને એક સાઈડ ઠંડુ વાતાવરણ, મજા આવી જાય.
લીધી હ મજબૂત.
મસ્ત હો ભાઈ, મસ્ત
હા મસ્ત ને જોરદાર ભેળ બનાવી. જો બનાવી હતી પેલો માટે, પણ એ જતો રહી જોવા માટે, એટલે અમે છેલ્લે વધ્યા હતા એટલે ખાઈ રહ્યા.
હોવા આપણે ખાઈ લેવાની.
પછી ઇવન માટે ઓર્ડર આલીશું.
હમ
નેનો કાકોને આવી ગયા છે હવે ભેળ નાસ્તો કરી છે. બનાવી કાચી?
મસ્ત બને.
હમ ટેણી કેટલો રહ્યો? મોઢામાંથી ધુમાડા નીકળી.
લે
હા ગાજીપુરા માર તો જોરદાર ઠંડો થઈ ગયો એવું લાગે. યા
ફોન ઠરી ગયો.
ઉનાળામાં ધુમાડા નીકળતા થઈ ગયા હોય કા જેઠ મહિનાના.
જેઠ મહિનાનો હજી તો ચોમાવું બાકી.
ઓવા કાચી મજા ને
હા,
મારા મોઢામાંથી પાણી નીકળે જોરદાર. આવે વરસાદ આમ પાછો યાર ધુમાડો ધુમાડો
લે ને આપણે ઉપર જઈએ, ચા પીતા થઈએ બે જણ. એવું.
ચા એકલા ના પીએ, બધો પોતાએ લાયે.
હા હા, મને ખબર છે, અમે તો બે ડોઝ મારશું. હેડ કપા.
અઈ હ
અહીં અત્યારે છે બનાવી આ કિંજલ ને આવી ગયા કિશન ને.
બે જોરદાર.
તમે બનાવવાની હે?
ચમચી આલજી બેટા, એક એક ચમચી.
મસ્ત બનાવી હે.
હારી બનાવી.
ઓવ હારી હે.
લ્યો.
અરે નહીં, ખાલી જોવી જ છે એક થોડી તો છે.
ના ના, હારી બનાવી.
આપણે તો પેલો ચા પોતા હારો લાગશે.
હા
લે ગુરિયા.
મકઈ બાફેલી હે, ચણ્યા હ, મગફળી ગોળા, આ મેગી, આ બધું ટોટલ મળો આટલા. પણ અમે હે ને ભેળ લીધી હતી.
મિત્રો, હવે નાસ્તો કરી લીધો છે થોડો હલકો ફુલકો. હવે મળશું તમને આગલે હા પોઈન્ટ ઉપર. થોડી પેટ પૂજા કરી લીધી. હા, હવે આપણે ન્યા કરીએ.
બરોબર.
શર્મા એ બાપડા આઈફોન નું સપનું હોય એક.
ભૂરો ભાઈ ને બધા હવે ચા પીવા ઉભા રહીશું.
ચા કેટલા નહીં લઉં એમ તો કહો.
પાર્સલ લેવાનું
આવો પાછળ લઈ લો.
અને ચા નો સ્ટોલ છે.
બાપા તું તો એટલે લવ તને ખબર પડે.
હું તો એક બે જ પીએ બધા છું.
આમાં કલ્પેશભાઈ ખબર પડે ચામાં એટલે લવ બને.
ચાય રેડી એક બનાના अस्सी रुपए का दो। कप का कितना है? बीस है ना? अस्सी रुपए का दो। हाँ બનાવીને આલે હિમ કઈ એ નજીક બેઠા ને તો એ દેખાતા નહીં. જોયા વાસા આસા દેખ જેવી મહેફિલ જો અમે જો આ ફોટો પડાવ્યો.
પેલી જઈને પેલી જાડી કે પાડો રે.
આ મોજ જો, મહાબલેશ્વરની મોજ, બધાની ઉડા આવી આઈ રે, બે બે ઉડા આવી.
બધા ગુજરાતી ફરવા આવ્યા હોય કે
આ જે તો ચા માટે પણ પાછો આવ્યો. શું કીધું તા? કીધું પણ
મન કે દેતે પેલા જ્યાં ગાય કા બાજવા
પાછા આયા.
બે મિનિટમાં આલો ના કે કેન્સલ કરી દે.
ધુમ્મસ અડી ગયો ભાઈ.
ફેન હશે અલે એ ફેન ભાઈ.
ચો ઊંધું ગાલી નહીં રે
ભૂરાન ભૂરાન મમ્મી ભૂરાન પપ્પા તો ગુમ થઈ ગયા બે. આમ પેલા એમના રાજભાઈ ડ્રાઈવર રાજભાઈ ને ગુજરાતી શીખવા દીધું.
અલે કશું એ કશું દેખાતું નહીં તું આમાં બતાય.
કે એ ચોકન ફરો.
આગળ જો કોઈ દેખાતું નહીં, જેટલો ધુમ્મસ છે.
અલે ડાયરેક્ટ
આ જો ધુમ્મસમાં બેઠા ઈ આટલું જો
ભૈલાન ચકરી થઈ ગઈ, ભૈલાને ચકરી થઈ ગયો કે મહાબલેશ્વર નો ઝંડ વળજો.
અલે બે જણો હસ હસ કરી.
હા, ઓન ઓળખ્યો, બીક લાગો ઓન પડે છે તો આશા આવી ગયેલા એના.
ભૂરો ભાઈ ચા લઈને હેડે વેકવા આવે યા.
પબ્લિક ને સેવા કરું, સેવા કરું.
હા
સેવાભાવી માણસ છે આપડે ગ્રુપમાં. એમનું અત્યારે મેન દાતા ગ્રુપનો જે મહાબલેશ્વર લાય આપણા ભૂરાભાઈ લાયા.
હા, ભૂરો ભાઈ આવી ગયા ચા લઈને જો.
देखो आपके लिए कैसा लाए
मेरे लिए लेना है,
आपके लिए भाई, आप तो आ गए ना हमारे में.
सबके लिए लेना है, बरोबर।
આમ તું અમારી
નાસ્તો કરવા માટે બેઠા, હલકો ફુલકો ચા મંગાવી છે, થેપલો અહીં
આ જાઓ રાજેશભાઈ, બેઠ જાવ ને.
अरे बैठ जाओ ना.
અને ચા. અને ભૂરો ભાઈ ચા લઈને આવ્યા અત્યારે. અને કિશનભાઈ ને જો આપણા દેશી ગોમડાની મોજ છે. ગમે તો જઈએ પણ બહાર જઈએ ને તો નેચ જ બેસીએ. જુઓ
એની અમારી બેઠક
આ અમારી બેઠક છે. અને આજે નેનો કાકો ઉતરી જુઓ.
ના મને એવું થયું
ચા નહીં પીતા પણ થેપલો તો ખો.
થેપલો તો કહો, હું તો ચાતું પીવું.
નહીં, મારે ખાવું.
જો થેપલો પૂરીઓ બધું છે.
પેલા રાજેશભાઈ નાલી લાવજો થેપલો ને. હા, એમાં કાઢી.
દેશી મોજ હો, દેશી મોજ જુઓ, દેશી મોજ. નાસ્તો કરવા બેઠા હે મહાબલેશ્વર. ચા, પૂરીઓ, નાસ્તો કમ્પ્લીટ જુઓ.
એ તો લાગે છે.
મોજ મોજ.
લો રાજેશભાઈ, ટેસ્ટ કરો.
એકલો ધુઆ ધુઆ. હા જુઓ. અને નેનો કાકો ઉતરાય ના કાકા, તમારે નાસ્તો નહીં કરવો?
તમે એક એક ગ્લાસ આવશે હો.
હવે એક એક ગ્લાસ આલજે.
આના દાતા શ્રી ભૂરોભાઈ, એમના મમ્મી.
પકડજો હો, ઢોળે નહીં.
ટોટલી ટોટલી આપણા સંઘના દાતા એવા આપણા ક્રિશભાઈ ઠાકોર છે.
ટોટલી ખર્ચો ભૂરાભાઈ નો. હા હા, એમના પપ્પા બેઠા ભૂરાભાઈ ના ભાઈ.
ભગવાન એમનો બહુ હાલ
જો
नहीं, ये ये भी ले लो जरा
મોજ મોજ. ક્યું નહીં નહીં, લ્યો લ્યો, થોડા લ્યો.
તમે
આવી મોજ તો ને ચોય ના મળે. મહાબલેશ્વરમાં મોજ કરીએ જુઓ, જોરદાર ને. ના કા
હમ
જય મજા આવી.
મજા આવી ગઈ. જમણવાર ચાલુ છે.
હા, જમણવા ચાલુ છે, જમણવા ચાલુ.
ના આવતા હોય તો બે બાજુ
મોજ મોજ હો. હવે નાસ્તો બાસ્તો કરી લીધો બરાબર નો.
દેશી.
આ દેશી ધરાઈ ગાતું હે નહીં.
નાસ્તો નહીં, જરાય ગાધું તાન
થોડી
ઓટકારે આવી ગયો ને.
એટલું ન સુધી.
પહેલા ભાઈ તો બે ઓટકા કાઢ્યા, ખાલી કર્યા ગાડું ને પાછું ઉપર ટોકું ભરીએ દીધું.
હા, ડબ્બાઈ
હો દબાઈ.
ગેટે પહોંચી ગયા હો. અને આ કિશનભાઈ ને આયા જો, આ ભૂરો ને મહાબલેશ્વર આ મંદિર હ.
ચશ્મા વાળા.
મંદિરમાં અમે હવે અંદર જઈશું દર્શન કરવા.
બાપા, ચશ્મા વાળા માર્કેટમાં બહુ
ઓય આવો ને તો મંદિરે જવું જ પડે એમ.
ના ચાલુ.
આ ચશ્મા લેવા ગયા હતા પણ કોઈ મેળ પડ્યો નહીં હોવાના. આ મંદિરે જવાનો રસ્તો, દુકાનો દુકાનો જ છે.
મહાબલેશ્વર મંદિર પહોંચી ગયા અમે. જોઈએ અંદર કેટલી ભીડ છે. ભીડ છે વધારે એટલે અંદર જવાનું મેળ પડશે નહીં, પબ્લિક વધારે છે એટલે બહારથી દર્શન કરી લઈએ. હતા શિવલિંગ જ છે આટલું. દર્શન બહારથી કરીને મહાબલેશ્વર મંદિર છે અહીંયા. અંદર ભીડ હતી એના લીધે જ્યાં જ નહીં અંદર. ના, ત્રણ કલાકની ભીડ હતી.
અંદર આપણે જોઈએ બધું.
આના અંદર બધું જોઈ લઈએ માર્કેટમાં શું છે બધું. માર્કેટમાં આવી ગયા અમે. આ બધું મળે છે લાકડાનું ને બધું વસ્તુ મળે.
લાકડાનું બધું.
ટોટલી વસ્તુ લાકડાની જ બનેલી છે. ગંગા મંદિરે આવ્યા હતા પણ ફોટો પડવાની ને વિડીયો ઉતારવાની મનાઈ છે એટલે અમે અંદર ગયા જ નહીં. બરાબર, દર્શન કરીને આવતા રહ્યા. એટલે ફોટા વિડીયો પાડ્યા નહીં, પણ બટાકાની ચીપ ને બધું સારું સારું મળે હોય ત્યાં.
એટલે એરી મેકી એનો શું ભાવ?
ચિપ્સ કિતને का है?
પોટેટોનું ઓર્ડર આલ્યો છે, મતલબ કે બટાકાનું પેલી રિંગ આવે ને એનો ઓર્ડર આલે છે હોવાને બધાએ. અને વાટ જોઈ રહ્યા જો આ ભૂરો ભાઈ. અરે ઓર્ડર આવવાનો જ છે. હા, ઓર્ડર આલે તો આવી ગયું વસ્તુ. જુઓ કિશનભાઈ ભભરાવી હતા ઉપર સોસ બટાકાનું છે. ખો ભૂરાભાઈનો જ ખર્ચો, ખો તમે તો દબાઈ.
લાવજી.
કેવું લાગ્યું કેજો.
હાથ દબાવ એના કરતી
પતી ગયું હતું હજુ તો યા સોરતા નહીં, કાગળિયો સોરતા નહીં. લેડો નેના કઈ હેડસ્યું
ચલો મિત્રો, હવે આપણે જઈએ નવા પોઈન્ટ ઉપર.
ચોય નજર જઈ કોસકા ઉપર ના કોસકીઓ ઉપર, એમાં પણ શું લાકડાનું હોય ને એટલે એના લીધે.
સો રૂપિયાની સો રૂપિયાની તો કોસ્કી જ છે ખાલી.
હા,
પૈસા નહીં આલે.
આમ બધું લાકડાનું વસ્તુ હોય, ટોટલી લાકડાનું વસ્તુ મળે. હા,
વિમાન ઉધી, ટ્રેન બેન બધું.
ટ્રેન ગાડીઓ બાડીઓ બધું વિમાન સુધી મળે. આ જો મા કાચીને તો વિમાન ગમી ગયું.
ચલો મિત્રો,
આગલા બ્લોગમાં મળીએ આપણે. ગયા હે આર્યા સીધો ઝાડવો લેવા પહોંચી ગયા. જો આયા ઘેર આટલો બધો ઝાડવો હે તો એ આમ હજી તો નજર નાખી પા.
વલ્લો લેવો હોય તોય.
હા, વલ્લો લેવો તો એ મળે
वो वो कैसे मिलेगा?
એ વાલા.
और वो वो ऐसे ही और वो बढ़ता है
બેગ में દો ના તો
नहीं बढ़ता पकाई। चलो
લેડો, ગમ્યું નહીં મિત્રો, બીજી જગ્યાએ જઈએ હવે અને પછી મળીએ આપણે. જેમ આ તો શિવપુરી બજારમાં ફરતા હોય ને એવી રીતના ફરી. હા,
આ હેરું ભાઈ
ये क्या है, उसको क्या बोलते हैं? चेरी चेरी केड़ी है क्या? चेरी
દિખાવ ના
सौ रुपए का चेरी है।
આ જોબુ હી.
મને ખાલી
ના હોય લે.
અરે યાર, પાડી દીધું.
लो चल
મફળી,
ના ખાવા લે ચેરી. આ ચોકલેટો, આ બધી ચોકલેટો ફ્લેવરો બતાવી.
બાફેલી મફળી. આ ચોકલેટો બધી મળશે, ટોટલી ચોકલેટો. મહાબલેશ્વર સ્પેશિયલ બોર્ડ માર્યું છે. હું હ સ્પેશિયલમાં મહાબલેશ્વરની સ્પેશિયલ આઈટમ છે ચોકલેટો,
ત્રીસ રૂપિયા
અલગ અલગ ચોકલેટો એ બધી.
અને દુખનું ચોકડી દઉં આમાં.
લાડવા ગમી ગયા? હા, શું કીધું?
પણ દોઢસો રૂપિયા ક્યાં એક પેકેટના?
એક પેકેટ ના?
દોઢસો રૂપિયા એના કરતા ઘેર આપણે પાંચસો તલ લાઈન બનાવી.
હા, આરે લાડવા હતા. ગયા એ મંદિરથી દર્શન કરીને.
કાયમ પડી જાય.
જો આ ટ્રાફિકના લીધે અમે હેરતા જતા, પણ રિટર્ન થઈ ગયા તો એ ટ્રાફિક તો સજ ગલ્લા ઉપડે હી. હવે હું લેવા જઈ ખબર નહીં. હું લ્યો પલ્સ ચિંગમ માટે આયા તો આયરા તો ગાડી બે ભૂરો પહોંચી ગયા હી એમના મમ્મીને કમ્પ્લીટ. આ ટ્રાફિકના લીધે અંદર અમે હેડિંગ ગયા હતા. ગાડીમાં બેસી ગયા છીએ અમે અને હવે જઈએ છીએ.
આગળના ન્યૂ પોઈન્ટ ઉપર.
હમ
राजेश भाई कौन सा पॉइंट पे जाना है?
Venna lake.
वेनालिक पॉइंट पे हम लोग अभी जाएंगे दोस्तों। आपको मिलते अगले पॉइंट पे।
હવે ઈકણ પોકે પછી આપણે નજારો બતાવીએ, આગળનો નજારો કેવો છે.
આખો હલી
वो है ना मेरे पास है।
હા,
તો હશે પેલા આવું લેવાય. પેલો હું આમ હતું લે.
આ ગેમો
એને પેલો જો હાલતો તો
એ હે હે મંડી પર એ તો કૂતરો જો અંદર.
મારા ડોગી
ये भैया आई थी यार, क्या बोलने।
બસ ચાલુ થઈ ગયો છે જો.
એવું જ કરો તમે.
બસ ધુમ્મસ. આ લાઈન દેખો, લાઈન. હા, આ જોવા માટે, બોટિંગ કરવા માટે લાઈન છે બધી. હા, પોઈન્ટ ઉપર આવી ગયા છીએ અમે કમ્પ્લીટ ટાઈમો ટાઈમ. અને આ ઘોડા બજાર છે, જુઓ, ઘોડા પોઈન્ટ છે. એકલા ઘોડા ઉપર બેહો અને બસો રૂપિયા આપો. બસો રૂપિયા ઘોડા ઉપર સવારી કરો ને બસો રૂપિયા આલો. અને આ બોટ છે, આમાં ઘડીક વાર બતાવીએ.